નમસ્કાર મિત્રો, દરેકને જય માતાજી, હર હર મહાદેવ. દરેક મિત્રોને આજે મિત્રો શિવરાત્રિ છે, ભગવાન ભોલેનાથનો નો દિવસ છે. દરેકને ભગવાન ભોલેનાથ, શિવશંકર ભોલેનાથ દરેકની મનોકામના પૂર્ણ કરે. આજે આપણે આવ્યા છીએ નીલકંઠ મહાદેવના મંદિરે, જ્યાં ડીસા આવેલું છે રાણપુર રોડે. અહીંયા શિવરાત્રિ છે. અહીંયા લોકો ભગવાન ભોલેનાથની મંદિરે આવ્યા છે દર્શન કરે. શિવરાત્રિ છે, આપ બધા જોઈ શકો છો. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સવારના જતા હતા, મેં તો આ ચોક મેં કીધું પાર્ટી દર્શન કરવા જાય, તો મેં કીધું હિંમતનગરથી કોણ આવે?
આ તો ભેરાજી રે ભાઈ, શું નામ હે તારું? ગણપતભાઈ.
દરેક લોકો દર્શન કરી રહ્યા છે.
ગયા ભેરાજી આજ આયા નહીં? હે?
અહીંયા મહાદેવના મંદિરે
આયા નહીં, દેખો ના નહીં.
જે પૂજારી પણ છે બાપજી, કેમ છો? મજા?
હા, હરિઓમ, હર હર મહાદેવ.
અહીંયા પૂજા તમે કરો છો?
હા, નીલકંઠેશ્વર મહાદેવનું મંદિર છે.
હા હા.
નીલ તળાવના નામથી ઓળખાય છે.
હા હા.
નીલકંઠ મહાદેવનું નામ છે. અને આજથી સો વર્ષ પહેલા એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગયેલી છે. ભગવાન ભાથીજી મહારાજ સંત હતા. અહીંયા બધો વનવગડો હતો, અહીંયા રસ્તો હતો કાચો, એની જગ્યાએ અત્યારે દાંતીવાડા હાઈવે રોડ છે. બરાબર. વર્ષોથી અહીંયા સેવા કરતા ભગવાન ભાથીજી મહારાજ હતા. જૂનું મંદિર બનાવ્યું છે અમને. મંદિર બનાવી જીર્ણોદ્ધાર કરી અને એક કૂવો બનાવતા, કૂવાની અંદરથી પાણી લઈ અને ભગવાનનો પૂજા બીજી થતી એ સમયે. એના પછી નવું નવું કર્યું અમે મંદિર, ભક્તોના આધીન, ભક્તોએ બધાએ સહયોગ આપી અને આ નવું મંદિર બંધાયું છે, જીર્ણોદ્ધાર કરાયો છે. હું વિનોદ મહારાજ ભગવાન નીલકંઠેશ્વર મહાદેવની ખાલી સેવા જ કરું છું.
બરોબર બરોબર
બરોબર.
ભગવાન બધાને ખૂબ આપે.
રેડી.
અહીંયા શિવરાત્રી ની નિમિત્તે ખૂબ ધામધૂમ થાય છે, ભજન થાય છે, પૂજાઓ થાય આખો દિવસ.
હા. હા. હા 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 હા.
ભગવાન ભક્તો આવે છે, ભગવાનની પૂજા કરે છે. તથા
આજુબાજુના ગામડાના લોકો પણ આવે છે ડીસાથી.
ગામડાના લોકો આવે, સિટીના લોકો આવે છે, બરાબર ને?
હા હા હા. હમ.
ભગવાનની પૂજા કરી ધન્યતા અનુભવે છે.
હા હા.
શ્રાવણ મહિનાની અંદર એક માસ ભગવાન ભક્તો આવે છે, ભગવાનની પૂજા કરાવે છે અને હવન પણ કરાવે છે, પ્રસાદ પણ લે છે, લાડુનો પ્રસાદ બને છે અને બધાય આખું ગામ સહિત ભક્ત મંડળ સહિત અહીંયા જમણવાર થાય છે અને ભગવાનના પૂજા કરી, જમણવાર કરી, ભગવાનને ભોગ લગાડી અને બધા ધન્યતા અનુભવે છે.
બરોબર બરોબર. હા હા. હમ હમ. હા હા. કરાવે છે. હા હા. હમ હમ. હા હા હા. હા હા.
બોલીએ નીલકંઠેશ્વર મહાદેવ કી જય.
મહાદેવ કી જય.
નમઃ પાર્વતી પતે હર હર મહા.
પાર્વતી હર હર મહાદેવ.